ચલાલા ભુવા કન્યા શાળાના નવ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા. આજરોજ ચલાલા ભુવા કન્યા શાળાના નવનિર્મિત નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયાના વરદ હસ્તે કરવામાં આવેલ. આ તકે ખાસ ઉપસ્થિત ભીમનાથ મહાદેવ મંદિરના મહંત શ્રી મયુરબાપુ ગોસાઈ, અમરેલી જિલ્લા ખરીદ વેચાણ સંઘ પ્રમુખ શ્રી જયંતિભાઈ પાનસુરિયા, ચલાલા નગરપાલિકા પ્રમુખ શ્રી ભૈલુભાઈ વાળા, ઉપપ્રમુખ શ્રી પ્રવીણભાઈ માળવિયા, શહેર ભાજપ પ્રમુખ શ્રી જીતુભાઈ કાથરોડિયા, ચલાલા નગરપાલિકા પૂર્વ પ્રમુખ શ્રી જયરાજભાઈ વાળા, પૂર્વ આચાર્ય શ્રી બિચ્છુભાઈ માલા સાહેબ, શાસક પક્ષના નેતા શ્રી અરવિંદભાઈ માલા, કારોબારી ચેરમેન શ્રી ભરતભાઈ સોલંકી, ધારી માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન શ્રી હર્ષદભાઈ રાવળ, તાલુકા પંચાયતના પૂર્વ ચેરમેન બાબભાઈ વાળા, ધારી ટીપીઓ શ્રી અતુલભાઈ કાથરોડિયા, નગરપાલિકા સદસ્ય શ્રી પરેશભાઈ કાથરોડિયા, ચંપુભાઈ ધાધલ, અશોકભાઈ તલાટિયા, કૌશિકભાઈ પરમાર, મનસુખભાઈ કાથરોડિયા, બાલાબાપુ દેવમુરારી, વેપારી અગ્રણી શ્રી મહેન્દ્રભાઈ સાદરાણી, રસિકભાઈ મકદરાણી, કમલેશભાઈ વિઠલાણી, ઘનશ્યામભાઈ કાકડિયા, મનોજભાઈ બકસરિયા, મિતેશભાઈ ભટ્ટ, જયરાજભાઈ જેબલિયા, વનરાજભાઈ જેબલિયા, વિશાલભાઈ માલવિયા, સુરેશભાઈ વાળા, પ્રદીપભાઈ હિરપરા, પ્રદીપભાઈ પુરોહિત, કુમાર શાળાના આચાર્ય શ્રી હર્ષદભાઈ સરવૈયા વગેરે આગેવાનો હાજર રહેલ. શાળાના આચાર્ય શ્રી હરેશભાઈ જેબલિયા તથા શાળા પરિવાર વતી આવેલ મહેમાનોનો ખાસ આભાર માનવામાં આવેલ. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.